લોક ડાયરાના કલાકાર દેવાયત ખવડને ત્રીસ દિવસમાં સરેન્ડર કરવા માટે અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. લોક ડાયરાના કલાકાર દેવાયત ખવડને ત્રીસ દિવસમાં સરેન્ડર કરવા માટે અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે અગાઉ અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા દેવાયત ખવડને છે તે શરતી જામીન મંજૂર કરવામાં આવ્યા હતા માર્ચ મહિનામાં, પરંતુ તેમાં કેટલીક શરતો હતી કે આ પછી તેમને કોઈપણ પ્રકારના ગુનાહિત કામમાં ક્યાંય સંડોવાવું નહીં. પરંતુ ત્યારબાદની જે ઘટના બની હતી, તાલાલામાં ધ્રુવરાજસિંહ ચૌહાણ પર જે હુમલો કરવામાં આવ્યો હતો તેને લઈને દેવાયતભાઈ ખવડ પર એક વખત ફરી ફરિયાદ નોંધાઈ હતી ને ત્યાં પણ જામીનની અરજી કરવામાં આવી હતી, જેને લઈને ત્યારબાદ ફરિયાદી ભગવતસિંહ ચૌહાણ દ્વારા એક અરજી કરવામાં આવી હતી કે દેવાયત ખવડે જામીન અરજીને જે શરતો છે તેનો ભંગ કર્યો છે, જેમાં તેમને ધાક ધમકી પણ આપી છે અને સાથે જ ગુનાહિત ઇતિહાસ પણ તેમનો રહ્યો છે. અન્ય એક ગુનામાં પણ તેઓ સંડોવાઈ ચૂક્યા છે અને જેને ધ્યાને લઈને જે રજૂઆત કરવામાં આવી હતી તેને લઈને અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા અત્યારે આદેશ કરવામાં આવ્યો છે અને દેવાયત ખવડને આગામી ત્રીસ દિવસમાં સરેન્ડર કરવું પડશે. અને જે બાબત ખાસ કરીને છે તે એવી છે કે અગાઉ જે ફરિયાદ આ નોંધાઈ હતી તે Changodar Police સ્ટેશનમાં નોંધાઈ હતી, જેમાં ફરિયાદીએ એવું લખાવ્યું હતું કે વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મારા પિતાની પુણ્યતિથિ નિમિત્તે અમે દેવાયત ખવડ મારફત એક ડાયરો એમનો જે છે તે બુક કર્યો હતો, જેમાં તેમને ભત્રીજા અમારા જે છે તેમને આઠ લાખ રૂપિયા રોકડા પણ આપ્યા હતા, પરંતુ ત્યારબાદ તેઓ ડાયરામાં હાજર રહ્યા નહોતા. અમે અમારા જે સગા સંબંધીઓ છે તે બધાને પણ કહ્યું હતું, નિમંત્રણ આપ્યું હતું, સાથે પોસ્ટરો પણ ડાયરાના લગાવ્યા હતા, પરંતુ તેઓ આવ્યા ન હતા. તેમને અમારી સાથે ફાર્મ હાઉસમાં ભોજન પણ લીધું હતું અને જગ્યા પણ જોઈ હતી કે જ્યાં ડાયરો યોજાવાનો છે, પરંતુ તેઓ નહોતા આવ્યા અને ત્યારબાદ તેમને ધમકી આપી હતી. આ રીતની જે છેતરપિંડીની ફરિયાદ છે તે કરવામાં આવી હતી. ત્યારબાદ આ ફરિયાદ સામે દેવાયત ખવડને જામીન મળ્યા હતા. ત્યારબાદ તેમને અંગત અદાવત રાખી અને ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો પણ કર્યો હતો, તેના પણ જામીન મળી ગયા છે. પરંતુ હવે આ જે અગાઉની ફરિયાદ છે તેમાં મળેલા જામીન અત્યારે રદ કરવામાં આવ્યા છે અને ત્રીસ દિવસમાં દેવાયત ખવડને સરેન્ડર કરવા માટે અત્યારે અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે.